બારે બાર કોર્પોરેટર, એક બાકી હતા એ બી આપણે હરાયા, કારણ કે એ તો આપણા માજી પ્રમુખ જોડે બી એમાં ચર્ચા થઈ હતી કે આ કદાપી ના હરે. તારે મેં શરત લગાવેલી કે ભાઈ અમે હરાવી શકીએ છીએ ને આપણે એને હરાવી શકીએ. તો સામેના ધારક કોઈ બી કોર્પોરેટર હોય એની વીકનેસ શું છે, એ કયા વિસ્તારમાં કામ કરે છે, કયા વિસ્તારમાં નથી કરતા, આ બધું જ જો આપણે જોઈને વ્યવસ્થિત પ્લાનિંગ કરીએ તો આપણે આ બે સીટ બી જીતી શકીએ. કહેવાનો મતલબ, જો કોર્પોરેશનમાં આપણા બધા જ કોર્પોરેટરો હોય તો હમણાં જે બધી માથાજીકો થાય છે એ માથાજીકો થાય નહીં. અને આપણા નવા પ્રમુખ આવ્યા પછી તો ઘણી માથાજીક ઓછી થઈ ગઈ છે. કોર્પોરેશનમાં પહેલાં દરરોજ જે કંઈ કંઈ કોઈ બી દરખાસ્ત આવે તો મુલતવી રહે, ના કામ થાય, પાછું ફરીથી આવે, ફરી પાછી પાસ થઈ જાય. એ તો એમને ચોખવટ કરી દીધી છે ભાઈ, જે બી દરખાસ્ત આવે એ પાસ કરી દેવી. પરંતુ અત્યારે જે રાજકીય બધી ગરબડો છે એમાં આ વખતે ઘણા ઉમેદવારો ઊભા થશે ને ઘણાને 3 વખત કે 2 વખત નથી મળી એ બી કંઈ પાછો ઊભો થઈ જશે ને પાછો બેસી બી જશે. એની ઉમેદવારી નક્કી કરશે, પાછી આપણે સમજાવવા જઈશું તો કે હા હું બેસી જઉં છું. એટલે આ બધું તો થવાનું છે. ઘણી વસ્તુ નવી આવવાની છે ને આ બધામાં જો કાર્યકર્તા મક્કમ રહે. ઘણી વખત શું થાય છે, આપણે ભારતીય જનતા પાર્ટી જોડે જોડાયેલા છે, કોઈ વ્યક્તિ જોડે નહીં. આપણે શું કરીએ છીએ કે વ્યક્તિને પ્રોત્સાહન આપીએ છીએ ને પછી તો તમે જુઓ છો કે જીત તો ખાલી ભારતીય જનતા પાર્ટીની જ થાય છે. ને પછી આપણે 1 વર્ષ 2 વર્ષ બહાર રહેવું પડે અને પછી મનાઈને અંદર આવીએ તો આપણા માટે બી એ ખરાબ વસ્તુ, કારણ કે પછી આપણું મન બી નહીં માને કે આપણે 2 વર્ષ ફલાણા ઉમેદવાર જોડે રહ્યા, ઇલેક્શન હારી ગયા ને પાછા ભારતીય જનતા પાર્ટીમાં જવું પડ્યું, એવું બધું ના થાય. એટલે આપણે બધા જ પહેલાં તો નક્કી કરી દો ભાઈ, કદાચ આપણામાંથી કોઈ ઊભો રહે તો પછી એની જોડે નહીં જતું રહેવાનું. અમારે તો એવું થયેલું, પછી મેં સમજાયા એટલે પાછા બેસી ગયા. એટલે આવું બધું થાય તો આપણા માટે ખરાબ છે, કારણ કે આપણે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરેલું છે ને આ કામના આધારે જ આટલા બધા એક સમય હતો આપણી પાસે 32 હતા ને કોંગ્રેસ પાસે 38 હતી, આવી દશા હતી. તો એવી દશામાં બી આપણે ધીમે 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 ઘણી સીટો મેળવી. આટલું જ કહું છું, આ વિસ્તારના બધા જ કાર્યકર્તા એક નક્કી કરે કે આપણે ચારે ચાર સીટ જીતવાની છે. ને જયપ્રકાશભાઈ જ્યારે આપણા નવા પ્રમુખ થયા છે એમને આપણે માન આપવાનું છે કે ભાઈ તમારી ટીમમાં બધી જ સીટો આપણે બરોડામાંથી લાયા અને સારી રીતે જીતાડ્યા, એવું કહીને વિરમું છું. ભારત માતા કી.